સુરતના રાંદેર હેલ્થ સેન્ટરનો એક વીડિયો સોશિયલ મીડિયામાં VIRAL થયો છે, જેમાં સગર્ભા મહિલાઓના ચેકઅપ સ્થાને એક નર્સની જગ્યાએ એક સફાઈ કામદાર મહિલા બેઠી હતી, જે સગર્ભા મહિલાઓના બ્લડ પ્રેશર અને વજન સહિતનું ચેકઅપ કરે છે. આ વીડિયો VIRAL થતા અનેક સવાલો ઉઠ્યા છે. આ વીડિયો ઉતારનાર વ્યક્તિ કહે છે કે આપણે અત્યારે રાંદેર હેલ્થ સેન્ટરમાં છીએ, સ્ટ્રેચર માંગ્યું હતું પણ સ્ટ્રેચર આવ્યું નથી. જે બાદ તે વ્યક્તિ સફાઈ કામદાર મહિલાને પૂછે છે કે તમે અહીંયા કેમ બેઠા છો? તો સફાઈ કામદાર મહિલા કહે છે કે સિસ્ટર કામમાં છે, સિસ્ટર નીચે કેસ પેપર એન્ટ્રી કરે છે. જે બાદ વીડિયો ઉતારનાર વ્યક્તિ કહે છે કે તમારે નર્સની જગ્યા પર બેસાય જ નહીં. તો સફાઈ કામદાર મહિલા કહે છે અમે બીપી અને વજન જ કરીએ છીએ. આથી વીડિયો ઉતારનાર વ્યક્તિ કહે છે તમારા સુપરવાઇઝરને બોલાવો. તો સફાઈ કામદાર મહિલા વીડિયો બંધ કરવાનું કહે છે. વીડિયો ઉતારનાર વ્યક્તિ કહે છે કે અહીં સગર્ભા સ્ત્રીઓ આવતી હોય છે અને જે જગ્યા પર નર્સ હોવી જોઈએ ત્યાં સફાઈ કામદાર બેન બેઠેલા છે. સગર્ભા મહિલાઓની જે ડિટેલ્સ લખવાની હોય ત્યાં નર્સ હોવી જોઈએ, ત્યાં સફાઈ કામદાર બેન બેસેલા છે. મહિલાઓની ડિટેલ્સ લખવામાં કોઈ પ્રોબ્લેમ થાય તો જવાબદારી કોની? આ વિડીયોના માધ્યમથી નાયબ આરોગ્ય અધિકારીને વિનંતી કરું છું કે તમે તસદી લેજો. સુરત પોલીસ કમિશનરને પણ વિનંતી કરીશ કે આ બેનની સામે પગલાં લેવામાં આવે. શેખ મોહમ્મદ સોહિલે જણાવ્યું હતું કે હું રાંદેર વિસ્તારનો રહેવાસી છું અને ગતરોજ રાંદેર હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી, તો તે ચકાસવા માટે અમે ગયા કે સ્ટ્રેચર છે કે નહીં. તે દરમિયાન અમારા વિડીયોની અંદર જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય તે જગ્યાએ સફાઈ કામદાર મહિલા બેસીને સગર્ભા સ્ત્રીનું બીપી અને વજન ચેક કરતા હતા, તેમની હાઇટ ચેક કરતા હતા. તે તદ્દન ખોટું કહેવાય, કારણ કે બ્લડ પ્રેશર ચેક કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે. તેની અંદર કંઈ ખોટું લખાઈ જાય એ ખોટાના કારણે ડોક્ટર ખોટી દવા લખી આપે અને બે લોકોના જીવને જોખમ આવી શકે છે, એક માતા અને બીજા તેના પેટમાં રહેલા બાળકને, એટલે કે લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. વધુમાં જણાવ્યું કે સુરત મનપાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર જેનો ક્રાઇટેરિયા 8 પાસ હોય એ કામ જીએનએમ એએનએમ કરેલા લોકોનું કરતા હોય છે, તો લોકોના જીવ જોખમમાં મુકાય તેવું અમારું માનવું છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.